બોલીવુડના સુપરસ્ટાર મનાતા સલમાન ખાનના ઘર પર થોડા દિવસો અગાઉ ફાયરિંગ થયું હતું. આ ચકચારિત ફાયરિંગ કેસમાં મુંબઈની crime બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જેમાં આરોપીઓને કચ્છથી ઝડપી પાડ્યા હતા. તો પકડાયેલા બંને આરોપીઓ જે ગનથી ફાયરિંગ કર્યું હતું તે ગન સુરતથી પસાર થતી વખતે તાપી નદીમાં ફેંકી દેવાનું પૂછપરછમાં ખુલ્યું હતું. જેથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સહિતની ટીમ દ્વારા આરોપીઓને સાથે રાખી સુરતની તાપી નદીમાં તપાસ હાથ ધરાઈ છે. બોલિવૂડ સ્ટાર અને દબંગ ખાન એવા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરી કરવાના ગુનામાં મુંબઈ પોલીસે તપાસ હાથ ધરી કચ્છ ભુજ ખાતેથી ફાયરિંગ કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સલમાન ખાનના ઘરે ફાયરિંગ કર્યા બાદ ટ્રેનમાં બેઠા હતા અને ટ્રેન સુરતની તાપી નદી પર અશ્વની કુમાર ખાતે લોખંડનો રેલવે બ્રિજ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આરોપીએ ગન તાપી નદીમાં ફેંકી દીધી હોવાની કેફિયત ભુજથી પકડાયા બાદ પોલીસ સમક્ષ તેને રજૂ કરી હતી. તેથી મુંબઈની crime બ્રાન્ચની ટીમ surat આવી પહોંચી હતી. સુરતની તાપી નદીમાંથી ગન શોધવા માટે તરવૈયાઓને ઉતારવામાં આવ્યા હતા. મુંબઈમાં એન્કાઉન્ટર માટે જાણીતા દયા નાયકની આગેવાનીમાં બંને આરોપીઓને surat લાવવામાં આવ્યા હતા. વહેલી સવારથી આરોપીઓને સાથે રાખીને બ્રિજ પરથી તાપી નદીમાં કેવી રીતે ગન ફેંકી તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સાથે જ તરવૈયાઓને તાપી નદીના પાણીમાં ઉતારીને ગન શોધવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં પોલીસના ધામા રહેતા સ્થાનિકોમાં પણ ભારે ઉત્તેજના જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.